ભાવિ નક્કી કરશે. ડિસ્ટ્રિક્ટ જજે કોર્ટ કેમ્પસમાં બોર્ડ, બેનરો લગાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. કોર્ટ બિલ્ડિંગની ફરતે મુકાયેલા સીસીટીવી કેમેરાને પણ મેન્ટેન કરાયા હતા.
સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી માટે આજનો દિવસ ઉત્સાહ અને કૌતુકથી ભરેલો છે. કાયદા ક્ષેત્રના ચાર હજાર નવસો ઇઠ્ઠોતેર નોંધાયેલા મતદારોમાં ખાસો ઉત્સાહ જોવા મળ્યો છે. વકીલોએ પોતાના મનપસંદ ઉમેદવારો માટે ઝંડા, બેનર અને પોસ્ટરો સાથે જોરશોરથી માહોલ ચમકાવ્યો છે. ભારે ઉત્સાહથી વકીલો મતદાન કરી રહ્યા છે. નવી કોર્ટ બિલ્ડિંગ અને પાર્કિંગ વ્યવસ્થા સહિત અનેક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને વકીલો દ્વારા મતદાન કરવામાં આવી રહ્યું છે. પ્રમુખ પદ માટે ઉદય પટેલ અને બ્રિજેશ પટેલ વચ્ચે કટોકટીનો જંગ છે. ઉદય પટેલ નવી કોર્ટ બિલ્ડિંગ ફાળવણીના વિરોધને આધીન પોતાના માટે મજબૂત આધાર મેળવી રહ્યા છે, જ્યારે બ્રિજેશ પટેલ ત્રણ વખત પ્રમુખ તરીકેના અનુભવને પોતાના હિતમાં ગણે છે. વકીલોમાં એવી માન્યતા છે કે બ્રિજેશ પટેલના અનુભવથી સમસ્યાઓનું સમાધાન ઝડપથી થશે.
બાર કાઉન્સિલની ચૂંટણી છે, જે બોડી બનતી હોય, આખી બોડી એ વર્ષભરમાં વકીલો માટે, વકીલોની સુરક્ષા માટે, વેલફેર માટે કામ કરતી હોય છે, એટલા માટે ચૂંટણી થાય છે. જેમાં મહત્વના પ્રમુખ પદે, ઉપપ્રમુખ પદે, સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી, એ સિવાય એક ખજાનચી, પાંચ પદ પર ઇલેક્શન થતા હતા દર વર્ષે, પણ આ વખતે એક સીટ વધારી છે લેડીઝ રિપ્રેઝેન્ટેટિવને, અને એ સિવાય અગિયાર લોકો ચૂંટીને આવે છે કાઉન્સિલ મેમ્બર, એટલે કુલ સાત સીટો પર વોટિંગ થાય છે. જેમાં અગિયાર સીટ જે કાઉન્સિલ મેમ્બર છે એમાં ચોવીસ લોકો ઊભા છે. પ્રમુખ માટે ચાર લોકો ઊભા છે, ચાર ઉમેદવાર છે, ઉમેદવારી કરી છે. વાઇસ પ્રેસિડેન્ટમાં ત્રણ જણાએ છે અને ખજાનચીમાં બે જણાએ છે, જોઈન્ટ સેક્રેટરીમાં બી ત્રણ જણા છે, એ લોકો કન્ટેસ્ટ કરી રહ્યા છે. લેડીઝ રિપ્રેઝેન્ટેટિવ છે એમાં બે જણા ઊભી છે, એ બંને લેડીઝોના હેતુ માટે કામ કરશે. ટૂંકમાં જે ઇલેક્શન થાય છે કોઈ બી બાર કાઉન્સિલમાં, એ વકીલો જે છે, જુનિયર વકીલ હોય, સિનિયર વકીલ હોય, વકીલ અને બાર અને બેન્ચ વચ્ચે સમન્વય હોય એ સ્થાપિત કરવા માટે એક બોડી બને છે, જેને બાર કાઉન્સિલ કહેવાય છે. એટલા માટે સુરત બાર કાઉન્સિલમાં આજે ઇલેક્શન થઈ રહ્યા છે, જેમાંથી કુલ છ અને અગિયાર સત્તર જણા ચૂંટાઈને આવશે અને એ બોડી આખા વર્ષ વકીલો અને સુરત બાર કાઉન્સિલ માટે કામ કરશે એવી અપેક્ષા છે.
વકીલને કેટલો ફાયદો થશે આ?
બાર કાઉન્સિલના જે આ બોડી બનતા હોય છે એ વકીલોને એટલે ફાયદા હોય છે, ધારો કે કોઈ વકીલ સાથે અન્યાય થઈ રહ્યો છે પોલીસ સ્ટેશનમાં કે કોઈ જગ્યાએ, વકીલ જે સિનિયર હોય કે જુનિયર હોય એની સાથે જે અન્યાય થતા હોય, ધારો કે કોઈ મરી જતા હોય છે, એના માટે બોડી છે એ એને કમ્પન્સેશન આપતા હોય છે, લોકોને મદદ કરતા હોય છે. એટલે બાર કાઉન્સિલની બોડી છે આ એ ખૂબ જ જરૂરી છે વકીલો માટે ખાસ કરીને.
વીસ ડિસેમ્બરે ગુજરાતભરમાં બાર એસોસિએશનના પ્રમુખ અને હોદ્દેદારો માટેની ચૂંટણીનું મતદાન સવારે નવ વાગ્યાથી શરૂ થઈ ગયું છે. સુરતમાં પ્રમુખ પદ માટે ઉદય પટેલ અને બ્રિજેશ પટેલ વચ્ચે કટોકટીનો જંગ છે. સુરતમાં નોંધાયેલા ચાર હજાર નવસો ઇઠ્ઠોતેર મતદારોમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સવારે નવ વાગ્યાથી શરૂ થયેલું મતદાન સાંજના સાડા ચાર વાગ્યા સુધી ચાલશે. મતદાન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ મોડી રાત્રે પરિણામ જાહેર થવાની શક્યતા.